તો કેમ છો મારા મિત્રો, તમારે ફરી એક નવા વિડીયોની અંદર બધાનું સ્વાગત છે મિત્રો. બધાને જય દ્વારકાધીશ અને જય સોનલમાં મિત્રો. તો આપણો મને ખબર હે ઘણા ટાઈમ પછી આપણે એક વિડીયો આવે છે મિત્રો. તો બસ થોડોક હું કામમાં હે મિત્રો, તમને લોકોને ખબર છે. આ છે હલાવી નાખીએ, આ છે હલાવી નાખીએ એનું વોટ જ. તો મિત્રો અમે નીકળી ગયા ભાઈ હવે ભેહું સારવા માટે, કારણ કે એને મિત્રો તમને ખબર છે કે ઠાકોરને એને ભેહું હે, અમે એને ભેહું સારવા જાય, એને એને ગાડી બે ગયા, બે ભાઈ આમ જો બગડાટી બોલાવતા જાય હે અને રોડના કાંઠે જાય હે. હવે સીતારામ ગોદી આય. તો હે ને ભાઈ નીકળી હવે, કારણ કે લાલો હે ને એ સારે હે ભેહું ને. હું આજે તમને હે ને આલકોક બતાવવાનો કાઠા આ બધા શું ને બતાવવાનું છે આલકોક, કે જેની અંદર હે ને બોટું બને હે.
હાલકું.
તો હાલો જઈએ હવે કે ઠાકોરના બધા ભાઈ બાબા અહીંયા જો ભેલા થઈ ગયા. તો હાલો હવે ડાયરેક્ટ નીકળીએ ભાઈ આલકોક બાજુ. અને ના એને ભેહું એને કે એને મિત્રો હવે હે ને વ્લોગ હવે મને એવું લાગે કન્ટિન્યુ કરવા જોઈએ. કેમ લાગે ઠાકોર?
તો હવે કન્ટિન્યુ હાવ.
માણાને કોમેન્ટ આવે ગાજીભાઈ તમે વ્લોગ કેમ નથી મેકતા, વ્લોગ કેમ નથી મેકતા? કારણ મારી રીઝન એવું હે કે થોડોક કામમાં હું યાર, કારણ કે એને આપણે બનાવીએ આ કાદો.
કાદો તો બતાવવા દો કાદો.
હાલો ભાઈ દરિયો તમે જોઈ લો, ઠાકોરભાઈ કે દરિયો જોઈ લો. કારણ કે એને મિત્રો અમે બનાવીએ આઈફોન કાઠા કરી અડધો નહીં બની ગયો હોય
આઈફોન અડધો બની જ ગયો ને.
બાકી હે ને આમ જો
હા કર દો દેવા
હવે નીકળી ગયા ભાઈ. હાલજો આલકોક છે આપણે વાવાઝોડું ને બધું પડી ગયું ઠાકર. આજે આલકોક તમને લાગે ને એમ લાગે બાવરું હોય ને કે આ હે ને મિત્રો અહીંયા તમને આગળ બતાવું, અહીંયા હે ને બોટ બનતી ઠાકર. હું જે સ્ટીમરની વાત કરતો હે, આમ જો મશીન જો ખાલી તમે. આ હે ને મિત્રો અત્યારે પૂરું થઈ ગયું, વાવાઝોડું આવ્યું હતું ને એમાં. બાકી મારી વાહે તમે બેકગ્રાઉન્ડમાં જાઓ ને હે ને મોટી જબરી સ્ટીમર હે, આગળ નજદીક જઈને બતાવો. અને ના મચ્છી બચ્છી હે ને મોટા જબરા માછલા હે ને એ બી તમને બતાવે. આમ જો આ હે ને સ્ટીમર હે, અહીંયા જ બની હતી પણ અહીંયાથી એને હલાવી નથી. આ આખી સ્ટીમર હે જો અહીંયાથી ને અહીંયાથી. હવે આપણે નજદીકમાં જવાનું છું કાટા. મિત્રો તમારો ભાઈ હે ને નેહડે આવ્યો હતો, નેહડાની અંદર આવે ને મિત્રો તમને ખબર હે કે આપણે ભેહું સારો નહીં, બાકી હે ને ભેહું મેં તમને કીધું હતું ભાઈ હે ને મિત્રો ભેહું હે ને તે સરતી નથી, તાય મોટું હે ને મારતી નથી. અને કા ખડ તમે કેવું મસ્ત ઊભું હે, પણ એકેય સરતી ને કા ઠાકોર આ ભેહું તારે શું કેવું હવે હે ઠાકોર કે ભૂખી રાખી. મિત્રો હે ને કેટલું મસ્ત નું ખડ હે, પણ આમ કઈ સરત્યું નથી, કે મોઢું ને મારતું તો તાલું કરે. ઠેઠ કેટલી અમે ગાડી હાંકીને આવ્યા. આની પેલા અમે છે ને ભાઈ લાલજી તો ઈ સારતો હતો, પણ હે ને તો મોઢાને ને મરજી આમથી આમ રેખીડા કરે, અમને અહીંથી આટા મારા કરે. કાઠા કર કઈ જ જાવ કે તો ઓય. આમ જોઉં તો મિત્રો, આમ જો આમાં બૂટ પહેરીને આવવું પડે. આમ જો આ દાંતણીઓ જો બાવાર કૂતી જા કાંટા કાઢવા દો એને કદાચ ગળી જા હશે.
આવું ખડ તાય ન મળે.
ખડ આ મિત્રો આ ખડ કેવું મસ્ત નું લીલું ઊભું,
અને શું કહેવાય તમે કહી દેજો.
આ ધરો કેવાય કે મિત્રો આને ધરો કહેવાય કે આ જો તમે બાજુ બધું બધું.
કેવા જ નથી.
અને આ હે ને સરત્યું નથી, આયતા આયતા રેખડા કરે છે અને તે બહાર કઢાઈ નહીં.
એ કહી દે.
કેમ લાગે ઠાકોર?
હાલ.
જો ઓલું ઝાડમાં ખોલે ને મિત્રો, એમની આને શું કે આમ જોયું તો એ આખું ઝાડ બોલાવે. અહીંયા મસ્તની સરે હે ભેહું ને એ જોઈને નખરા કરે હતી.
જોઈ લે.
પછી એ જાય ને એટલે જો એને વાહ પાછા બીજું જાય અને સારવામાં જ વાંધો. બધાની ભેહું હે ને હારી હોય, પણ અમારે હે ને તાયલું ભેગી છે ને કઈ ખબર ન પડતું.
કોઈને હારી ન હોય.
હે
બે ત્રણ તો એવી હોય જ, બીજીને કવરાવાની.
એ આમ જો પાછી ગળી ગઈ. એ એને એ સરતી નથી ને આ બીજી છે ને એને સરવાઈ નહીં દેતી.
એક માલધારીને એમ.
તો મિત્રો ફાઇનલી આપણે હે ને મિત્રો, એટલે એમાં હતું કે હું દાંત એ માટે કાઢ, મારા મમ્મી વિડીયો જેવો ચાલુ કર્યો બોલો ને મારા મમ્મી આ એન્ટ્રી છે એટલે મારા જોતો હતા એટલે દાંત આવ્યા. બાકી હે ને મિત્રો કાંઈ વાંધો નહીં. હવે હે ને આપણે ભેંસોને બધી બાંધી દઈએ ખીલે અને હવે પરત થઈ ગયા ઘરે. તો નાહી ધોઈને હવે હે ને મિત્રો જમવા બેસી ગયો હું. બાકી હે ને જમવામાં જો બટેટાનું શાક છે, રોટલો અને કેરી છે. તો ચાલો હવે જમી લો. બાકી આજે મિત્રો હે ને બહુ ભેહું હે ધોડાવ્યા. હાલો કાંઈ વાંધો નહીં, મળીએ હવે કાલે નવા કન્ટેન્ટ સાથે અને મસ્ત વિડીયોની સાથે. બાકી હવે કન્ટિન્યુ રીલ્સ અને વ્લોગ આવવાનો શરૂ થઈ જશે. ચાલો મળું હવે બધાને બીજા દિવસે નેક્સ્ટ વ્લોગમાં. Thank you for watching, bye bye. અને હા, આપણે જે ડાકોર ગયા હતા ને એનો હજી વ્લોગ પેન્ડિંગમાં છે, હજી આપણે વ્લોગ નાખ્યો નથી. એટલે I think આ વ્લોગ જેવો આવશે ને એની પછી હવે ડાકોરનો વ્લોગ આવશે. એટલે એ બહુ જૂનો વ્લોગ છે, પણ એની અંદર બેસ્ટ મુમેન્ટ બધી છે કે જે હું ડાકોર અને સાળંગપુર ચાલીને ગયો થઈ. તો બસ જોવાનું ભૂલતા નહીં. મળીએ આપણે કલર નેક્સ્ટ દિવસમાં. બધાને ટેક કેર, બાય બાય. Subscribe કરતા રહેજો.